એક્સિડન્ટ હતું ભાઈને, ખાટલામાંથી ઊભા થયા છે ને તરત અહીંયા આવ્યા છે. 20 ડિઝાઇન આપી છે, કેટલી બની આપણને નથી ખબર, એ બેને ખબર છે હવે કેટલી બની. આપણે તો આપણું મેચિંગ જ કરતા હતા, આપણું મેચિંગ થઈ ગયું છે. કેટલી બની પ્રફુલભાઈ?
સાત બની ગઈ ભાઈ.
હાથ બની ગઈ એમને. રામ મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વિજયભાઈનો ફોન તો અત્યારમાં આવી ગયો આપણાને કે આવી જા જલ્દી, આપણે જવાનું છે ડિઝાઇનિંગ ઓફિસે. તો આપણે જઈએ, તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. સીતારામ. તો મિત્રો, આપણા વિક્રમભાઈ ભેગા થઈ ગયા હતા. વિક્રમભાઈ કે મારા ભેગો આવતો રહે, એટલે આપણે એને ભેગા જઈએ અત્યારે. અને વિજયભાઈને આપણે ફોન કરીને કહી દીધું કે ઉમા ટાઉનશીપે આવી જાજો. વિજયભાઈ હારે આવી ગયા છે. ઉમા ટાઉનશીપથી વિજયભાઈ હારે મળ્યા હતા. આજ તો થોડાક આગળથી મળ્યા છે, ઘર બાજુ રહીએ તો વિજયભાઈ બે શબ્દ કહી દીધો, કાલે તમે રાઈટે નહોતા આવ્યા. હેલ્મેટ ખોલ્યું છે તમારા માટે એ. તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. અત્યારે વિડીયો ઉઠાવવાની કન્ડિશન નથી અમારી. અહીંયા પવન ન લીધે કાંઈ સંભળાતું જ નથી. ભાઈ આપણને ઠેકાણે મેકી દીધા છે. હવે વિજયભાઈ જાય છે એના કારખાને, હું જાઉં મારા કારખાને. રેડી આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. ઓફિસે કોઈ આવ્યું નથી લાગતું છે. દિવસ આવ્યું નથી નહીં. હવે લાઇટ બાઇટ કરી નાખી ચાલુ. આપણા જગાભાઈ આવી ગયા છે. આજ મોડા આવ્યા, 10 વાગી ગયા છે. પ્રજ્ઞેશભાઈ આવ્યા નથી આજે. તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. આપણે જવાનું છે ડિજિટલ સેમ્પલ દેવા. કેટલાક સેમ્પલ છે? ગ્લોસીના જ છે ને બધા? હા. રેડી, હાલો. તો આપણે મળી સીધા હવે ડિજિટલ. ડિજિટલ રૂમે પહોંચી ગયા છીએ. અહીંયા આપણા ભરતમાં જોઈ લ્યો. સીતારામ.
સીતારામ.
હાલ્યો, હાલો. તો કાલે બોલો, સેમ્પલ નતો નાખ્યા? હે?
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
મેં કીધું તું એમ. હે? એક સેમ્પલ વિપરું નથી, તો આપણે વળી પાછું જાશું જગાભાઈ પાસે ને જે સેમ્પલ નથી વિપરું એની ફરીથી ફાઇલ લઈને અહીંયા દેવા આવવું પડશે આપણે. ભાઈ આવી ગયા છે આજ 15-20 દી પછી. એક્સિડન્ટ હતું ભાઈને, ખાટલામાંથી ઊભા થયા છે ને તરત અહીંયા આવ્યા છે ક્યુસી કરવા. મિત્રો, આપણે અત્યારે માસ્ટર રૂમમાં આવી ગયા છીએ. અહીં બધા માસ્ટર પડ્યા હોય છે. આમાંથી અમારે કરેક્શન કરવાનું માસ્ટર આરે અમારું સેમ્પલ. તો હવે જગાભાઈ માસ્ટર ગોતે છે, બે ત્રણ ગોઈતા છે હજી.
તો મિત્રો, આપણે જે સેમ્પલ નાખ્યા હતા એ આવી ગયા છે આઉટ ટેબલે. આ રહ્યા, જોઈ લ્યો, આ સેમ્પલ આવી ગયા હતા આપણા. પ્રફુલભાઈ આવી ગયા છે, કાલ નહોતા આવ્યા, રવિવારની રજા હતી એમને. એને કેવું હુક જોઈ લ્યો, અત્યારે કામ કરે છે. તો મિત્રો, આપણાના મેચિંગ આપી દીધું પ્રફુલભાઈએ, એ આપણે કરીએ નાખ્યું પૂરું. અને એ વ્લોગ જોવે અત્યારે. મેચિંગ તો પૂરું કરી નાખ્યું, હવે આપણે કરેક્શન કરવાનું છે. તો હલો, આપણે કરેક્શન કરી નાખશું. હવે કન્ટિન્યુ રહેજો જરાક. તો મિત્રો, આપણે કરેક્શન તો કરી નાખ્યું છે, હવે આપણે આ પેનડ્રાઈવમાં ચડાવી દેશું. અને જગાભાઈ આજે સવારના કાંઈક કામમાં આવે ભાઈ, બોલે હે પણ આમ થોડુંક ઓછું ઓછું બોલે, મૂંઝાઈ ગયો જણ જરાક. તો આજે આ ભાઈને આપી દીધી છે ડિઝાઇન આપ બનાવવા, 20 ડિઝાઇન આપી છે. કેટલી બની આપણે નથી ખબર, એ બેને ખબર છે હવે કેટલી બની. આપણે તો આપણું મેચિંગ જ કરતા હતા, આપણું મેચિંગ થઈ ગયું છે. કેટલી બની પ્રફુલભાઈ?
સાત બની ગઈ ભાઈ.
હાથ બની ગઈ એમને. જગાભાઈ એમ તો કીધું તું હાથ જેવી બની ગઈ છે. બે મળીને હાથ બનાવી છે સવારની, એમ તો હજી બાકી છે. તો ક્યારે બનાવી હતી તમે? 11 વાગે ચાલુ કરી છે,
બપોર ધીરે ધીરે.
બપોર પછી એમને હાથ બનાવી નાખી છે, હજી બાકી છે 14. આજના દીમાં બની જાય
લગભગ લગભગ
કે શક્ય નથી?
શક્ય તો નથી.
એવું એમ ને?
જોઈએ.
રેડી રેડી, ચાલુ રાખો, કીપ it up. આપણે અત્યારે કારખાનાથી નીકળી ગયા છીએ. હવે જાહું વિજયભાઈ પાસે. વિજયભાઈ કીધું હતું આપણને 6 વાગે નીકળી જાય, એટલે આપણે 6 વાગી ગયા અત્યારે. એટલે હવે આપણે જાશું વિજયભાઈ પાસે. બહાર મળીને આપણે મુલાકાત કરી લીધી. હવે જઈએ ભાઈ ઘર બાજુ. અત્યારે વાગી ગયા છે સાંજના 6:30. ઘરે પહોંચતા પહોંચતા 7 જેવું થઈ જાય, 7 વાગી જાય. બ્લોગ કન્ટિન્યુ રાખજો. ઘરે પહોંચીને વાત કરું. અત્યારે અહીંયા પવનના લીધે કાંઈ સંભળાય એમ નથી, એટલે કાંઈ કન્ડિશન નથી વિડીયો ઉતારવાની. આપણે ઘરે આવી ગયા છે અત્યારે, અને હવે જમીન આપણે ઢકાવાળી જશું. મમ્મીએ રસોઈ બનાવી નાખી છે, તો વ્લોગ કન્ટિન્યુ રાખજો. આપણે ધક્કાવાળીએ જઈએ અત્યારે, જમીન જમી લીધું છે આપણે હવે. તો હવે ધક્કાવાળી હાલીને જઈ. અને કીર્તન મામા ડેઈલીની જેમ આજે ફોન જ જોવે છે.
જા તું જા, ફોન તો જોવો પડે હો ભાઈ.
અને આપણા વિજયભાઈ જો Handsome boy.
कैसा लगा मेरा मजाक?
જય ધક્કાવાળી મેલડીમાં,
જય માં મેલડી.
જય માં મેલડી.
હવે અત્યારે જાય અમે ધક્કાવાળી હાલીને, ડેઈલીનું અમારો રૂટ જ છે. અને કીર્તન મામા તો ફોનમાં જ ઊંચા નહીં આવે, એ જરા કાંઈ બોલશે નહીં. બીજી માણા રહ્યા ને જરા બિઝનેસમેન માણા રહ્યા ને ભાઈ, એટલે
ઓ ભાઈ, રોજના 2000 કમાઈ જાય, રોજના 2000.
રોજના 2000
અને અમે તો 200 રૂપિયા કમાઈ
200 રૂપિયાના રોડમાં ઓફિસે જઈને બેસી જાય, બીજું કાંઈ અમારે કરવાનું નહીં.
નોકરી લઈને ભાઈ. અને આ તો 2000 હો રોજના. મોટું જોઈ લેવાનું, મોટું બતાવી દો કેતન મામા.
કીર્તન મામા બે શબ્દ કહી દો.
બે શબ્દ કહી દો કીર્તન મામા.
કાંઈ.
હે, બે શબ્દ કહી દો.
બે શબ્દ.
आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे।
તો મિત્રો, આપણે ધક્કાવાળી મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે આપણે અંદર જઈશું દર્શન કરવા. તો તમે દર્શન કરી લેજો વાર વાર. જય માં ધક્કાવાળી મેલડીમાં. દર્શન કરી લેજો મિત્રો. અને વિજયભાઈ અને કીર્તનભાઈ દર્શન કરે અત્યારે, હવે આપણે કરી લઈ. તો મિત્રો, આપણે અત્યારે મામાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. જોઈ લ્યો, તમે દર્શન કરી લેજો. મિત્રો, અમે અત્યારે ધક્કાવાળી મેલડીમાના મંદિરેથી ઘર બાજુ જઈ, વિજયભાઈ એના ઘર બાજુ નીકળી ગયા છે અને કીર્તન મામા રહી આપણા ઘરની બાજુમાં, એટલે એ આપણા ભેગા હોય. હા, કીર્તન મામાને આજથી વેકેશન પડી ગયું ભાઈ, તો તમને કેવું ફીલ થાય કીર્તન મામા?
અરે જોરદાર.
મજા આવે આમ, મજા આવે આમ. અમે આ ફિલિંગ પહેલાં કરતા, આમ સ્કૂલમાં હતા ને ત્યારે આ ફિલિંગ અમને આવતી કે વાહ, કાલથી રજા. તો હું તો પણ વેકેશન પડ્યું ન હોય ને એ મોરની 5 દી મોરની રજા પાડી દેતો. પણ હવે પેપર પૂરું થઈ જાય પછી એમને બોલાવતો એમ કે ફરજિયાત આવવાનું જ એમ.
દેવાનું દેવાનું. એ તો 10માં, 11માં ને 12માં હોય.
હા.
9માં, 8, 9માં એમાં એમ હોય.
તો એ જ ને, એટલે અમારે શું એ રીતના ફરજિયાત જવાનું હતું, પણ હું ન જતો. મેં ખબર ને 11માં એ વેકેશન આવી રીતના આવ્યું હતું શિયાળાનું.
અમારે લગભગ જવાનું થાય.
મેં ખબર રજા રાખી દીધી.
16 તારીખે, હા.
કાલથી રજા રાખી દેવી છે. 5 દીની રજા રાખી હતી, એ પછી વેકેશન પડ્યું હતું.
અમારે જવાનું થાત 16 તારીખે, પણ રહી ગયા, બચી ગયા. એવા સમાચાર સંભળાતા હતા એમ.
એ સારું કહેવાય, તમારે અત્યારે જમાનો છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી અને તમને આપણા વ્લોગ જોવામાં મજા આવી હોય તો વ્લોગને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને એક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સીતારામ.